તો હેલો મિત્રો, આપણું બધાનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો તમે બધા આવ્યા છો ચેનલની અંદર, તો આપણા બધાને જય સિયારામ, રાધે કૃષ્ણ. તમે જાણી જ ગયા હશો મિત્રો આપણું ટાઇટલ જોઈને કે આ વિડીયો આપણો ભક્તિમતી છે અને આપણે આજે આ વિડીયોના માધ્યમથી ભગવાન રામનું નામ રામચંદ્રજી કેવી રીતે પડ્યું એના વિષય પર આપણે જાણવાના છે. વિડીયોમાં બન્યા રહેજો. આપણે હવે વિડીયો તરફ આગળ વધીએ છીએ. તો મિત્રો, ભગવાન રામને રામચંદ્રજી તરીકે પણ આપણે ઓળખવામાં આવે છે. તો રામચંદ્ર નામ એ કેવી રીતે નામ પડ્યું એની આપણે કથા જે છે એ આપણે આનું વર્ણન કરીશું. વિડીયો થોડો નાનો છે પણ આપણે આ શોર્ટ વિડીયોની અંદર જ કરવાના છે આ કથાનો આરંભ. તો હવે આપણે આ કથા જે સંકળાયેલી છે એની પાછળ એનો આરંભ કરીએ છીએ. તો બોલીએ સીતારામચંદ્ર ભગવાન કી જય હો. તો મિત્રો, જ્યારે ભગવાન રામચંદ્રજી જન્મ લીધો અયોધ્યાની અંદર, ભગવાન નારાયણ પોતે રામ બનીને અવતર્યા અયોધ્યા નગરીની અંદર, ત્યારે એટલી બધી અયોધ્યા નગરી પ્રસન્નતાથી ભરાઈ ગઈ, આનંદ વિભોર થઈ ગઈ. એટલા બધા ત્યાં ઢોલ નગારા સાથે નાચ ગાનો કરવામાં આવ્યા, એટલો જબરજસ્ત જનૂન ત્યાં ઉમટી પડ્યું, એટલો બધો ઉત્સાહ ત્યાંની નગરીમાં, એટલો અયોધ્યા નગરીમાં ઉત્સાહ હતો કે એની વાત ન પૂછાય. અને આ આટલો બધો જબરજસ્ત ઉત્સાહ જોઈને ભગવાન જે સૂર્ય છે, આપણે સૂર્ય દાદા, સૂર્યનારાયણ ભગવાન, આ સૂર્યનારાયણ ભગવાન આ જોઈને અયોધ્યા નગરી ઉપર જાને અટકી ગયા, એટલે કે એક મહિના સુધી અટકી ગયા. તો હવે સૂર્ય ભગવાન અટકી ગયા અયોધ્યા નગરીની ઉપર આ બધું જોઈને, એટલે ચંદ્ર ભગવાન છે એ સૂર્ય ભગવાનની હાજરીમાં આવી શક્યા નહીં. એમને પણ ભગવાનના દર્શન કરવાના હતા, પણ સૂર્ય ભગવાન હતા એટલે એમનાથી આવી શકાયું નહીં. એટલે જ્યારે સૂર્ય ભગવાન પછી વિદા થયા, ત્યારે ચંદ્ર ભગવાન આવ્યા, ત્યારે ભગવાન રામને ફરિયાદ કરવા લાગ્યા કે હે ભગવાન, હે નારાયણ, અરે રામ, તમે સૂર્ય ભગવાનને આટલો બધો મોકો આપ્યો, તમે એક મહિના સુધી તમને સતત દર્શન કર્યા, તો મને કેમ દર્શન ના આપ્યા? મેં શું વાંક કર્યો છે, મારો શું ગુનો છે? આવી ફરિયાદ કરવા લાગ્યા. ત્યારે ભગવાન રામ એમને કહે છે કે તમે ચિંતા ન કરો અને હું તમને પણ મારા નામ સાથે હવે સદા સદાના માટે તમારો જય જયકાર થાય એવું કંઈક કરું છું. ત્યારે ભગવાન રામ તેમને વચન આપ્યું કે હે ચંદ્રદેવ, આજથી હું તમને મારા નામ સાથે સદા સદાને માટે સજાવી લઉં છું. ત્યારથી જ ભગવાન રામનું નામ રામચંદ્ર પડ્યું. બરાબર, રામ તો હતા જ અને ચંદ્રદેવને સાથે જોડી દીધા એટલે રામચંદ્ર એવું નામ બની ગયું. તો મિત્રો, આ કથામાં બસ આટલું જ અને હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.